મનીષભાઈનું સપનું છે જે હજુ સાકાર થવાનું બાકી છે અને મનીષભાઈ ઈચ્છે છે કે આ સાકાર થાય તો બહુ મજા આવી જાય.
હું એક સામાન્ય ગામમાંથી આવું છું, એકદમ નાનું ગામ સુરેન્દ્રનગર જિલ્લાનું, અત્યારે મોરબી જિલ્લામાં આવી ગયું. હું એવું પ્રમાણિકપણે માનું છું કે કોંગ્રેસની સરકાર આવે અને એ સરકારની અંદર એક કાર્યકર્તા તરીકે એ હું બદલાવને જોઈ શકું, જે બદલાવ માટે હું ત્રીસ વર્ષથી સંઘર્ષ કરું છું.
મનીષભાઈને ક્યારે એવું ન થયું કે મને પક્ષ ટિકિટ આપે, હું કોઈ વિધાનસભા લડું, હું આગળ વધું?
બે હજાર સત્તરની અંદર મેં પક્ષની ટિકિટ માંગી અને મેં કામ પણ લાંબા સમયથી કરી રહ્યો હતો. મને પક્ષે ટિકિટ ન આપી
કેમ મનીષભાઈને વિચાર આવ્યો કે બાળકો માટે કંઈક કરવું જોઈએ?
કે મારે જે ભણવું છે એની મને માહિતી નહોતી અને માહિતીના અભાવે મારે જે બનવું હતું અથવા જે કરવા માંગતો હતો એ નહોતું ને કોપી પેસ્ટ કારકિર્દીમાં હું આવી ગયો. જેની બાળકની ટેક્સ્ટ બુક કોરી હોય ને એટલે સમજી લેજો કે એ બાળકનું વાંચન યોગ્ય નથી. મારે ખરેખર દિલથી એક અધ્યાપક બનવાનું હતું.
પરીક્ષા કેન્દ્રમાં જ્યારે બાળક જાય ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું?
મા બાપની બહુ મોટી ભૂમિકા હોય. બેટા આટલું ધ્યાન રાખજે, કોઈ જાતનો વાત નહીં, કોઈ ઘોંઘાટ નહીં. મોટા ભાગે મા બાપો પરીક્ષાના સમયે બાળકને વધુ સમય આપે, મહિના પહેલાથી. દરેક બાળકની અંદર અલભ્ય પ્રકારની ક્ષમતા છે.